હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સવારના અત્યારે 9 વાગી ગયા છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે 9 વાગી ગયા છે અને મસ્ત ઠંડુ વાતાવરણ છે. આજ ગરમી થોડીક ઓછી છે આજ. અને જો અમારે ધારા, અમારે સાયકલ પર ધારાની તૂટી ગઈ હતી, અમારે હમી કરવા લઈ જવાની છે. કાં ધારા, આપણે શું કરવાનું સાયકલને?
આ થાય તો હમી કરાય.
હા, ઓલો બીજું બેતાવે બીજી સાયકલ.
આ બે તૂટી ગઈ છે, બે તોડી નાખ્યા.
હા બે, હા એક સાયકલ છે પણ તૂટી ગઈ કા, તો એને આપણે
આ એક સાથે મોટો નહીં હતી.
હું
આ મોટો નહીં હતી.
મસ્ત નહીં હતી,
હા, તે ભંગા થઈ હતી.
ભંગાર થઈ ગઈ અટાણે કા.
આ છે ને, આનું શું કર્યું?
એનું આપણે છે ને આનું આપણે લગાડી દેવું અહીંયા છે ને અહીંયા ને આ સાયકલ આને છે ને વેલ્ડિંગ થઈ જાય આની હારે, બરાબર?
કાં?
એટલે થઈ જાય.
પછી આમાં શું કરી નાખ્યું?
કેમાં?
આમાં આ ખાનું થઈ ગયું.
એમાં આપણે કંઈક ચોંટાડી દેવું.
છોટા નથી, પણ ઓલું દાદા હતું ઈ એમાં નાખું આમાં.
હા, એમાં એ નાખી દેવું, બરાબર? ધારાની સાયકલ આજ આપણે ધારાની સાયકલ રિપેર કરાવવાની છે કા?
પણ ઈ કાં છે? હા, પણ આમાં ઓલી ગેટી આપણે કે ધાયું ને પછી આપણે એને રેતા આમ ફિટ કરી દઈએ.
હા હા હા, તો જો અમારે આ ધારાની સાયકલ હમી કરવાની છે. હમી થઈ જાય પછી પણ તમને હું બતાવવા. ને અમારા હીર જો હમણાં ઉઠી બ્રશ કરી મોઢું ધોઈને નાસ્તો કરવા બેઠી ગઈ. જો પરોઠા, તેલ મરચું, અથાણું લીધું એને કેરીનું. કાંઈ હમણાં ઉઠી નાસ્તો કરવા બેસી ગઈ એમ ને.
તાનું કે હા
પછી જો આજ અમારે હીરના પુઠ્ઠા પલાવવાના છે. આપણે લેવાના છે ને પુઠ્ઠા ચોપડીના?
હા, એ તો ભૂલી જ જાઉં.
હા, હમણાં ભણવાનું છે ને એટલે કાં.
એક આ જોડી પણ નથી લાગતી, કાળી કેમ લાગે?
હા
પણ એને પાવડર લગાવવાનું છે ને,
એટલે હે તો અમારે જો ધારાની સાયકલ એ રિપેર થઈ જાય, આજ હીરના ઓલા પણ આવી જાય પુઠ્ઠા પણ.
મને પણ લગાવવાનું છે. આ તો આનું તો.
પછી મારે આંખમાં પણ જો થોડુંક સારું છે. કાલ તો બહુ આંજણી થઈ ગઈ હતી આંખમાં, એટલે આંખ થોડી હોજી ગઈ હતી. આજ તો વ્યવસ્થિત સારું છે. તો તમને પણ આ બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો.